શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હેનાથ નારાયણ વાસુદેવ નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે વૈશાખ મહિનાની વદ પક્ષની અપર એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળવાના છીએ તો આપ સૌ લોકો મારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો એકાદશીનો પવિત્ર એવો સત્સંગ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો બોલ્ય શ્રી કૃષ્ણ ભગવાન કી જય

તે અનંત ફળને આપનારી અને પાપનો નાશ કરનારી છે જે પુરુષ અપરા એકાદશીને દિવસે ઉપવાસ કરે છે તે જગતમાં પ્રખ્યાત થાય છે બ્રહ્મ હત્યા કરનાર ગોત્રનો નાશ કરનાર ગર્ભ હણનાર પર નિંદા કરનાર પર સ્ત્રી ગમન કરનાર પણ અપરાયકાદશીનું વ્રત કરવાથી અવશ્ય શુદ્ધ થાય છે જે માણસ ખોટી સાક્ષી પૂરે છે ત્રાજવામાં કપટ કરે છે સ્વર્ગમાં જાય છે જે શિષ્ય ગુરુની નિંદા કરે છે તે પણ અપરા એકાદશી કરી સ્વર્ગ ને પામે છે કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે પુષ્કળ તીર્થમાં સ્નાન કરવાથી

વગેરે વર્ણવેલા કાર્યોથી જે જે ફળ પ્રાપ્ત થાય તે ફળ મનુષ્ય અપરા એકાદશીના વ્રતથી મેળવી લે છે આ એકાદશીનું વ્રત પાપરૂપી વૃક્ષ કાપવામાં કુહાડાની સમાન છે પાપરૂપી કાષ્ટ બાળવામાં અગ્નિ સમાન છે પાપરૂપી અંધકારને દૂર કરવામાં સૂર્ય સમાન છે હે રાજન પાપથી ડરતા પુરુષે અપરા એકાદશીનું વ્રત કરવું જોઈએ જે માણસ અપરા એકાદશીનું વ્રત કરી વિષ્ણુનું પૂજન કરે છે તે સઘળા પાપોથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે હે રાજન લોકના ભલા માટે મેં આ વ્રત તમારી આગળ કહ્યું છે આ કથાના પાઠથી અથવા શ્રવણથી સર્વ પાપોથી મુક્ત થવાય છે એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં વૈશાખ કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે તો બોલી શ્રી વિષ્ણુ ભગવાન કી જય તો મિત્રો સૌપ્રથમ તો આપણે અપરા એકાદશી અર્થ સમજીએ કે અપરા એકાદશી એટલે શું અને શા માટે આવું નામ પડ્યું છે

કે જેનાથી તે ભક્તોના દુઃખ દારિદ્ર સંકટ ગરીબી દૂર થઈ જાય છે અને ભગવાનના આશીર્વાદથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે તથા જે કોઈ દંપતી આ વ્રત કરે છે તેને દાંપત્ય જીવનનું સુખ મળે છે સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે અને એકાદશીની શુભ તિથિ એવી છે કે જે ભગવાન નારાયણે અતિ પ્રિય છે ઘણા લોકો આ વ્રત નિર્જળા કરે છે ઘણા લોકો આ વ્રત ફળા કે ફરાર લઈને કરે છે ગર્ભવતી પરંતુ જે કોઈ વ્રત કરે છે અથવા તો વ્રત નથી કરતું તે દરેક લોકોએ આજે આ વ્રતનો મહિમા વ્રતની કથા સાંભળવી જ જોઈએ કે જેનાથી આપણને વ્રતનું સંપૂર્ણપણે ફળ મળી શકે છે ઉપવાસ નો અર્થ એ જ થાય કે ભગવાનની નજીક આજે આપણે કેટલા છે જેટલા વધુ નજીક એટલું વધુ ફળ માત્ર ભૂખ્યું રેવાથી એકાદશી નું ફળ મળી જતું નથી આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું આજના દિવસે જે કોઈ વ્રત ધારણ કરે છે અથવા તો નથી કરતા તે લોકો એકાદશીની પૂજા તો કરી જ શકે છે તો સવારે સૂર્યદય સમયે ઊઠીને સૌ પ્રથમ સૂર્યદેવને અર્ઘ આપીને તુલસી માતાના દર્શન કરીને તથા એ પછી આપણા ઘરના મંદિરમાં જ એકાદશીની પૂજા કરવાની હોય છે ભગવાન વિષ્ણુ નારાયણ અથવા લાલો કે પછી કૃષ્ણ ભગવાનનો ફોટો આપણા ઘરમાં હોય જ તો તેનું આજે પૂજન કરવામાં આવે છે જો લક્ષ્મી નારાયણ ની મૂર્તિ હોય તો તેનું સૌ પ્રથમ પૂજન કરવું જોઈએ ભગવાનને ફળ ફળાદી પીળા ફૂલ તુલસી પત્ર અર્પણ કરીને ભગવાનને નૈવેદ્યમાં આજે ફરાળ માં લઈ શકીએ તેવો પ્રસાદ ભગવાન ને ધરાવવાનો અને એ પછી ભગવાન નું વિધિવત પૂજન કરીને ભગવાન ની આરતી કરીને જે પ્રસાદ ધરાવેલો હોય તે ભગવાન ની સમક્ષ બેસીને જ લેવાનો અને એ પછી ત્યાં બેસીને જ આ એકાદશી ની કથા મહિમા સાંભળવાનો અને એ પછી જ તે જગ્યાએથી ઉભું થવું જોઈએ જો આમ શક્ય ન હોય તો દિવસભરમાં જ્યારે પણ આપને સમય મળે છે ત્યારે આ એકાદશી ની કથા સાંભળવાની જો આપણે દિવસે સવારે જ એકાદશીની કથા સાંભળીએ તો વધુ ઉત્તમ છે કેમ કે આપણા જો દિવસની શરૂઆત ભગવાનના નામથી થશે ભગવાનની કથાથી થશે તો આપણો સંપૂર્ણ દિવસ સારી રીતે પસાર થશે શુભમય રીતે પસાર થશે જેવી રીતે આપણે વર્ષની શરૂઆત શુભ કાર્યોથી કરીએ છીએ તેવી જ રીતે એકાદશીનો દિવસ ભગવાનના નામથી શરૂ કરવો જોઈએ સવારે ઉઠીએ ત્યારે જ હથેળીના દર્શન કરીને મંત્ર બોલવો જોઈએ કરાગ્રે વસતે લક્ષ્મી કર મધ્ય સરસ્વતી કરમૂલે તું ગોવિંદ પ્રભાતે કર દર્શનમ આ મંત્ર બોલીને ભગવાનનું નામ લઈને જ આપણી પથારી છોડવી જોઈએ એકાદશી નું વ્રત દર પંદર દિવસે આવે છે અને આપણી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો દર પંદર દિવસે ઉપવાસ એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ લાભદાયી ગણ્યો છે

કોઈ વ્યક્તિની સેવા કરવી કોઈ જીવની સેવા કરવી એટલે કે આપણે ભગવાનની સેવા કર્યા બરાબર ગણાય છે ઘણા લોકો આજે ભગવાનની પૂજા કરી શકતા નથી પરંતુ તે વ્યક્તિ જો કોઈ જીવની સેવા કરી લે છે તો તે પ્રભુની જ સેવા માનવામાં આવી છે કેમ કે દરેક જીવમાં ભગવાનનો વાસ રહેલો છે અને એટલા માટે જ આજે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો ન કરવો અપશબ્દો ન કહેવા કોઈની લાગણી દુભાઈ એવા વચન પણ ન બોલવા જોઈએ કોઈનું અપમાન કરવું એ ભગવાનનું અપમાન કર્યા બરાબર આજના દિવસે ગણાય અને આ એકાદશીનો મહિમા આ એકાદશીનું મહત્વ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને જ કહ્યું છે એટલા માટે આપણે સૌ લોકોએ આજના દિવસે થઈ શકે તો એકાદશી વ્રતને ધારણ કરવાનું ભગવાનનું પૂજન કરવાનું ઉપવાસ થાય તો કરવાનો ન થાય તો ભગવાનની સેવા પૂજા કરવાની અને જે કોઈ વ્યક્તિ આ વ્રત કરતું હોય તેને પ્રોત્સાહન આપવાનું નહીં કે તેના વ્રતમાં ભંગ પાડવાનો જો આપણે એવું કરીએ છીએ તો પણ આપણને તેનું પાપ લાગે છે એટલે આ વસ્તુ એટલે આ વસ્તુનું પણ ધ્યાન રાખવાનું આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ઘર આસપાસ કોઈ ભગવાન દેવી દેવતાનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ જો ત્યાં સત્સંગ થતો હોય તો બે ઘડી બેસીને સત્સંગ કરવાનો કથા થતી હોય તો કથા સાંભળવાની અને મંદિરે જઈ ન શકે તો ઘરે બેસીને પણ ટીવી મોબાઈલમાં કથા સાંભળી શકાય ભજન કીર્તન સાંભળી શકાય છે આજે ગીતાજીનો પાઠ કરવાનો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો નારાયણ કવચનો પાઠ કરવાનો સુદર્શન કવચ છે યમુના કવચ છે વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામ છે અઠ્યાવીસ નામ છે ભાગવતનો પાઠ છે શ્રી સુક્તમનો પાઠ કનકધારા સ્તોત્ર

ચણાની કોઈ વાનગી ખાઈને અથવા તો ચણા ખાઈને જો વ્રતના પારણા કરવામાં આવે છે તો ઉત્તમ છે અથવા અન્ય કોઈ પણ વસ્તુ ખાઈને પણ આપણે વ્રતના પારણા કરી શકીએ છીએ વ્રતના પારણા કરતા પહેલા ભગવાનને પ્રાર્થના કરવાની કે આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો પ્રભુ તમારું બાળક સમજી મને માફ કરજો તમારા ચરણોમાં આ એકાદશી વ્રતને હું સમર્પિત કરું છું તમારી કરેલી સેવા પૂજા ઉપાસનામાં મારે કંઈ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરજો કાલી ઘેલી રીતે મેં આપની પૂજા કરી છે ન હું તમારો મંત્ર જાણું છું ન તો પૂજા જાણું છું ન તો ઉપાસના જાણું છું ન તો પાઠ જાણું છું આજ્ઞાની જીવે આપની જે પણ રીતે સેવા પૂજા અર્ચના કરી છે તેનો સ્વીકાર કરજો આ રીતે ભગવાનને પ્રાર્થના કરીને વ્રતને પૂર્ણ કરવામાં આવે છે તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે વૈશાખ વદ પક્ષની એકાદશી વ્રતની કથા સાંભળી મહિમા સાંભળ્યો આશા છે કે આપ સૌ લોકોએ આ એકાદશીનો મારી સાથે સત્સંગ કર્યો હશે અને ભગવાન આપને એકાદશી સત્સંગનું પુણ્યફળ પ્રદાન કરે એવી જ અમે પ્રભુને પ્રાર્થના કરીશું તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે આજનો આ સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર